હવે બહેનો માટે શહેરની મધ્યમાં Mansi Ladies Beauty Care and Academy. અમારી ટૂંક સમય માટેની ખાસ મફત આઈબ્રોની ઓફરનો લાભ લો. માનસી બ્યુટી કેરમાં આધુનિક મશીન દ્વારા ફેશિયલ મસાજ કરી આપવામાં આવશે, જેમાં બહેનો માટે બ્યુટી કેર એકેડમી પણ ચલાવવામાં આવે છે. અહીં વિવિધ પ્રકારના hair cutting, wax, highlight, smoothening, straightening, global colour, bridal makeup, party makeup માટે બહેનોએ એક વખત તો મુલાકાત લેવી જ જોઈએ. તો આજે જ પધારો વિસનગર શહેરના ત્રણ દરવાજા વિસ્તારમાં આવેલ કિનારા મોલમાં ઉપરના માળે.
સમગ્ર ગુજરાતમાં એક બાજુ ઉનાળાની કાળઝાળ ગરમીના દિવસો વચ્ચે એકાએક જ પડેલા વરસાદના ઝાપટાએ વિસનગર શહેરના હાર્દસમા વિસ્તાર એવા રેલવે સ્ટેશન આગળ વરસાદી પાણીના બહોળા ભરાઈ જતા ભારે ગંદકી જોવા મળી રહી છે, જેના લીધે આ વિસ્તારના વેપારીઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. પાણી ભરાઈ જતા આ ગંદા પાણીમાં પુષ્કળ પ્રમાણમાં મચ્છરોનું પ્રમાણ પણ જોવા મળી રહ્યું છે, જેને તાત્કાલિક અસરથી દૂર કરવા જોઈએ. અને જ્યારે રેલવે સ્ટેશનની બહારના ભાગે આજુબાજુની ઘણી ખાણીપીણીની લારી ઉપર લોકો પકોડી અને ઉઘાડી ખાણીપીણીની ચીજ વસ્તુઓ ખાવા માટે ઉમટી પડે છે, ત્યારે એક બાજુ આટલી બધી ગંદકી જોવા મળી રહી છે, ત્યારે વિસનગર નગરપાલિકાના સત્તાધીશો અને આરોગ્ય વિભાગના કર્મચારીઓ દ્વારા આ બાબતે લોકોના સ્વાસ્થ્ય માટે પણ આ વિસ્તારમાં ઊભી રહેતી ખાણીપીણીની લારીઓ ઉપર તપાસ કરવામાં આવશે ખરા કે પછી?
શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર 9904920321.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.